સુરત મહાનગરપાલિકા સંચાલિત લીંબાયત નગર પ્રાથમિક શાળા નંબર બસો પચીસ, એકસો ઓગણીસ, બસો છવ્વીસ, ત્રણસો ત્રેવીસમાં શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી. ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા સંપૂર્ણ ગુજરાતમાં સમગ્ર શિક્ષા નિપુણ ભારત મિશન અંતર્ગત તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસમી જૂન બે હજાર ચોવીસ દરમિયાન કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કરવામાં આવતો. તે સંદર્ભે આજે લીંબાયત મારુતિનગર ખાતે આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર બસો પચીસ, એકસો ઓગણીસ, બસો છવ્વીસ, ત્રણસો ત્રેવીસના સંયુક્ત ઉપક્રમે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરત મનપાના પૂર્વ કોર્પોરેટરે બાળકોને શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ કરાવ્યો.
કાર્યક્રમ
મારું નામ સંજયભાઈ પાટીલ, પૂર્વ કોર્પોરેટર અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ રમત ગમત ઉદ્યોગ પ્રવાસનો કન્વીનર.
આજે કાર્યક્રમ શું હતો?
આજનો કાર્યક્રમ કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવ આ કાર્યક્રમ છે. આ કાર્યક્રમ આપણા દેશના પણોતા પુત્ર આદરણીય જે આપણા આજના વડાપ્રધાન છે, બે હજારના વર્ષમાં એ આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા. એમણે ત્યારે નક્કી કર્યું કે બાળકોનો પ્રવેશ ઉત્સવ કરવો જોઈએ, બાળકો હોશભેર ઉત્સાહભેર સ્કૂલમાં આવે અને ભણે અને ડ્રોપ આઉટ રેશિયો બી ઓછો થાય, એના માટે બે હજારના સાલમાં એમણે ચાલુ કર્યું હતું આ પ્રવેશ ઉત્સવ. આજે સતત એકવીસમા વર્ષે પ્રવેશ કરે છે. સાથે સાથે એમણે કરવાથી છોડી નથી દીધું, પણ રાજ્યના સનદી અધિકારી હોય, આઈપીએસ અધિકારી હોય અને નગરસેવકો હોય, બધાને એમાં ઇન્વોલ્વ કરીએ છીએ. તાલુકા જિલ્લા બધા ખૂંદી વળીને બાળકો વધારેમાં વધારે પ્રવેશ લે એવી સતત એમના પ્રયાસ હોય છે. સુરત મહાનગરપાલિકાની વાત કરું છું ત્યારે અમે સાત ઝોનમાં સાત ભાષાઓમાં શિક્ષણ આપીએ છીએ. અમારી પાસે એક લાખ ને પંચ્યાસી હજાર જેટલા બાળકો છે. અમારી પાસે ત્રણસો ને સાઠ જેટલી સ્કૂલો છે. અમારી પાસે બસો ને નેવું જેટલા સ્કૂલના ભવનો છે. અમારી પાસે ચાર હજાર એકસો ને પંચોતેર જેટલા શિક્ષકો છે. અને આમ સરેરાશ જોતા ચારે ચારે ઝોનમાં બહુ સારી રીતે અમારી પાસે ચાર યુઆરસી છે, અડતાલીસ સીઆરસી છે અને બધા મળીને બહુ સારી રીતે આ પ્રવેશોત્સવ મનાવી રહ્યા છે.
વિક્રમ પોપટ પાટીલ, પૂર્વ ડ્રેનેજ કમિટીના ચેરમેન. આજે આ કેના કન્યા કેળવણી પ્રવેશોત્સવના કાર્યક્રમમાં જે કાર્યક્રમ છે એ આપણા ગુજરાત સરકારે જે આપણા વાલા બાળકોને પ્રવેશ મળે અને એ પ્રવેશના આધારે એમને ઉત્સાહન મળે, પ્રોત્સાહન મળે અને સ્કૂલમાં સવારે ઉઠીને સ્કૂલમાં દોડે, એને પ્રોત્સાહન વધારવા માટે આજે ભણતર થાય અને આના ભણતર માટે જે પણ કંઈ બુક્સ, બૂટ, સોક્સ અને બેગ, વોટર બેગ, તમામ પ્રકારની એમને કીટ આપવામાં આવે છે. એનાથી બાળકો ખુશ થઈને સ્કૂલે આવે. એમના પગલાંનું આજે પગલાં કરીને સ્કૂલમાં પ્રવેશ કરવામાં આવ્યો અને ખૂબ જ સારું એવું આ પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ પૂરે જોરશોરથી ચાલી રહ્યું છે અને બાળકોને ઉત્સાહભેર વાતાવરણમાં એમનો પ્રવેશ મળ્યો છે.
અ, મારું નામ વિક્રાંત ગામિત છે. હું શાળા ક્રમાંક એકસો ઓગણીસ મારુતિનગર લિંબાયત ખાતે આચાર્ય તરીકે ફરજ બજાવું છું અને અમારી બિલ્ડિંગમાં બસો પચીસ, બસો છવ્વીસ અને ત્રણસો ત્રેવીસ આમ ચાર શાળાઓ ચાલી રહી છે.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે કન્યા કેળવણી તથા પ્રવેશોત્સવ, ધોરણ બાળવાટિકા અને પહેલા ધોરણના બાળકોનો પ્રવેશ ઉત્સવ કરવામાં આવેલ, જેની અંદર સ્થાનિક કોર્પોરેટર, સમિતિના સભ્યો અને વાલી તથા બાળકો વાજતે ગાજતે શાળાની અંદર બાળકોને પ્રવેશ કરવામાં આવ્યો. જે આપણા સ્થાનિક સભ્યો હતા, જે મહેમાનશ્રીઓ હતા, એમનું વાજતે ગાજતે બાળકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં તમામ સભ્યોનું સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ બાળકોને કીટનું વિતરણ કરવામાં આવ્યું અને સભ્યો દ્વારા વિક્રમ સંજયભાઈ દ્વારા પ્રોત્સાહક પ્રોત્સાહન આપવામાં આવ્યું તથા એમને બાળકોને આવકાર કરવામાં આવેલ.
સાથે સાથે શું કાર્યક્રમ?
સાથે સાથે બાળકો દ્વારા પ્રાર્થના અને વૃક્ષારોપણ, કારણ કે પર્યાવરણનું જતન કરવાનું એક બહુ મોટું આપણું એક ભગીરથ કાર્ય છે, જેને આપણે આગળ વધારવા માટે વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરવામાં આવેલ.
મારું નામ મિતેશ કેડિયા છે, શાળા ક્રમાંક બસો પચીસ.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે છે એ ગુજરાત સરકાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે સૂચના પ્રમાણે આજે શાળાની અંદર સંયુક્ત કાર્યક્રમ હતો. શાળા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ હતો અને ખૂબ ધામધૂમથી અમે એની શરૂઆત કરેલી છે.
કેવી રીતે બાળકોને પ્રવેશ ઉત્સવ?
શરૂઆતથી જ ખૂબ જ હોંશે હોંશે જે પણ પહેલાં ધોરણમાં બાલવાટિકામાં જે પણ બાળકોએ પ્રવેશ લીધો છે એ આવનારા મહાનુભાવોને આંગળી પકડી ફુગ્ગાઓ સાથે એમને હોલ સુધી એમનો પ્રવેશ અપાવેલો છે અને ત્યારબાદ પ્રાર્થના, ધૂન ને ભજનને સાથે સાથે વિદ્યાર્થીઓને જે પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તેમજ ગુજરાત સરકાર તરફથી જેટલી બી સુવિધાઓ આપે છે એ તમામ સુવિધાઓ સાથે કીટ વિતરણ અને રમકડાઓ સાથે બાળકોને વિદ્યા પ્રવેશ કરેલો છે, જેમાં ખૂબ જ મોટી પ્રમાણમાં સામાજિક કાર્યકર્તાઓની સાથે સાથે સ્થાનિક જે પણ કોર્પોરેટરો છે એ બધા જ કોર્પોરેટરો અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના કન્વીનર એવા શ્રી ઉત્સાહિત સંજયભાઈ પાટીલે પણ એમને વાલીઓને બાળકોને વિદ્યા પ્રવેશ અપાવી અને ખૂબ જ આશીર્વાદ સાથે કાર્યક્રમને ધામધૂમથી સંપન્ન કરેલો છે.